ગુડ મોર્નિંગ, કેમ છો બધા? તો મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને ચા નાસ્તો કરીને હિંચકા પર બેસી ગયા છે પ્રાચી સાથે. પ્રાચી કાન સાફ કરી આપે છે. મને એવું કહે કે તમને મારો અવાજ નથી સંભળાતો, તો આજે તો તમને એમ કે કાનમાં સળી નાખીને બેડા જ કરી નાખું.
પાર્સલ આવેલું છે.
લાવ લાવ લાવ, બતાવ બતાવ બતાવ. આ બર્ડ બેબીમાંથી કોલકાતા વેસ્ટ બંગાળથી આપણા માટે એક પાર્સલ આવ્યું છે. ઓપન કરી ફટાફટ.
હા.
જોયો ને?
હા, ચાલ ચાલ, હા, આનાથી ઉપર આવી ગયું, એક પાર્સલ આવી ગયું છે. ઓકે, સો તમે જોઈ જ રહ્યા છો કે નાવ ડેઝ આપણી પાસે પેઇડ પ્રમોશન ઘણા બધા છે અને બધી ટ્રસ્ટેબલ બ્રાન્ડ્સ આપણને કોન્ટેક્ટ કરી રહી છે. યસ, ઓહો હો હો, ઓ નાઇસ પેકિંગ. પેકિંગ બહુ ફાઇન છે ને? કેટલું નાઇસ છે, કેટલું નાઇસ બેગ છે, જો ની. ચલો, સ્કૂલે જવું હોય ને છોકરાઓને મજા છે. ઓ, બહુ મસ્ત પેટર્ન છે યાર આ તો. ઓ, કોઈને ખબર પડે આ શું છે? કેટલું નાઇસ બેગ છે નહીં? પણ આ બેગ નથી, જુઓ આ છે.
એ પછી બતાવશું, ચાલ ને હમણાં આપણે એડ શૂટ કરીએ ત્યારે.
ઓપન કરીને
એને અત્યારે મૂકી દે, પછી બતાવીએ એડ શૂટ કરવા ગયા ત્યારે.
ઓકે.
હું કે આવે
આવતો છે એમ તો કે તો ત્યાં કઈ કામ કરતો છે કુંડીનું.
તો આપણે ગાડી ધોવા માટે બહાર કંઈ કનેક્શન છે નહીં. આ એક છે, અહીંયા નળ લગાવવાની જરૂર છે. તો હમણાં બાજુના ઘરે એક પ્લમ્બર આવ્યા છે, તો મમ્મી બોલાવવા ગયા હતા. તો આપણે અહીંયા બહાર નળ લગાવી દઈએ તો પછી શું છે, આ ગાડી ઓલા બોલા આપણે કંઈ ધોવું હોય, ફળિયામાં પાણી બાણી છાંટવું હોય તો કામ લાગી જાય એમ.
પાણી વગર તો પાર્કિંગ નહીં ધોવાય છે ને પાણી વગર.
ઓકે,
પાર્કિંગ ધોવાનું હોય તો ધોવાતું નથી.
ઓ ભાઈ જાની નવા
અરે જાય છે યાર, હું આવી રીતે એકદમ આવી ગઈ, બીવડાવી દઈ.
ના તું જા, ટાઈમ પાસ નહીં કર્યા કર, નવા જા, આપણે બીજા કામ છે.
જામ જામ, 5 મિનિટ, 5 મિનિટ કીધું ને, 5 મિનિટ.
ના જવા મન ફોન તારો જમા, જા નહીં ના પછી મળે, જા જલ્દી જા, બીજા કામ છે, જવા મન.
ફોન આપો તો જ જવા. ફોન આપો.
ના બીજા કામ છે, જા આપણે જલ્દી જા. એડ શૂટ કોની, આપણે ઘણી બધા કામ છે બીજા હો, ટાઈમ પાસ નહીં કર્યા કર, ફટાફટ ના આવવા જા.
કેવું જરાક વાર ફોન નહીં તો એમ જ તમારું ચાલુ થઈ જાય.
કંઈ નહીં, ફટાફટ નાવા જા ને ફટાફટ નીકળ.
ના, એ તમારું દર વખતે રવા દો.
હા તે નહીં ચાલે.
કાપીને પેલો આટાવાળો એ લઈ આવું કપલીન, ભાઈ એક નળ લગાવી દઉં. પ્લાસ્ટિક ના લાવવાનું, સ્ટીલ
પ્લાસ્ટિકનો છે એટલે કેમ અમારી પાસે
છે, પાનું જોઈન્ટ કરી લાવું, પણ નળ ચડાવે તે આટાવાળો તે લાવવું પડે ને.
હા હા, એ બધું નહીં હશે કે આપણી પાસે.
નળ તો બતાવો સારો હશે કે પછી ગટ્ટો તો પછી પાણી પડ્યા કરે.
તો લઈ આવવાની વાંધો નહીં.
સ્ટીલનો જ,
સ્ટીલ લઈ આવો.
હા પ્લાસ્ટિક નાવાની મજા આવે.
સ્ટીલનો જ લઈ આવે ને. કોઈ
450 કે 450 કે 450 ફોન કરીને.
જે જોઈતો હોય તે લઈ આવે ને. તમે પેલો ચાકો કે હું કે તમે તેવો લઈ આવો ને.
હા, મેં લઈને આવું, દુકાન ગઈને આવું, નીકળી જાય.
નળ લાગી ગયો છે કમ્પ્લીટ ને નાહી ધોઈને 2 કલાકની ઊંઘ કરીને હવે અત્યારે જઈએ છીએ અમે બારડોલીમાં. બે ચાર કામ છે એ પતાવી આવીએ અને ધૂળેટીની ગ્રીવ ગ્રીસો માટે પિચકારીને એવું લેવાનું છે તો એ બી લઈ આવીએ. પિચકારી પિચકારી જોઈએ ને ગ્રીવ? પિચકારી,
ગાંડા થઈ જવાના હતા.
ફુગ્ગો હો, ફુગ્ગો લઈ લે હું. સારું ચાલો, બે ત્રણ જોઈએ, ચાલ લઈ આવીએ.
બે
હે ચાલ.
બેસ રહો. હવે તું એ પાપાને કીધું કે જો ને આજે આપણે કોઇન્સિડન્ટલી બધાએ આપણે રેડ પહેરેલું છે.
આપણે ત્રણ.
હા, આજે તો બધા સેમ પહેર્યું, બધા રેડ કલરમાં જો ની.
એ તો માતા વ્હાઈટ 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 વ્હાઈટ.
હેતલબા, હા હેતલબા નથી, આપણે ચાર જણ, આપણે ચાર.
આપણે ચાર
સ્માઈલ આપો, સ્માઈલ સ્માઈલ આ બાજુ સ્માઈલ.
આપણે ચાર જણ.
પાછળ છે.
ટ્રાફિક
બધા Holi ધૂળેટીની શોપિંગ કરવાની છે.
કઈ છે એ ગાડીનું નામ શું છે? તને ગાડી ખબર કે કોઈ ગાડી છે એમ?
કઈ છે?
બલેનો છે,
આપણી ગાડી કઈ છે? બનેઓ બનેઓ ભૂ.
બલેનો બ્લુ.
ઘરે ચાલો ને દાદર. આઠ ને નવ ઝાંખા ઝાંખા દેખાય છે.
બરાબર.
આ તો દેખાતા જ નથી.
એકાદ નંબર આમાં કે ભાઈ આ પહેલો આંકડો 7 છે. કોણ છે?
જલારામ બાપા ક્યાં છે? અહીંયા. પછી સરસ્વતી માં, હા, પછી હનુમાન દાદા, ગણપતિ બાપા, ઓ ગોપાલ બાપા બે હે ને અંબામાં, શંભુ અહીંયા
સરસ્વતી માતા. જો દાદાને જોઈ લે, ઉતરજે બેન તું.
પકડેલી છે એને.
ગ્રીવું ગ્રીસુ, આ બાજુ. પિચકારી કાં છે? પિચકારી કાં છે?
સારું સારું બેન.
ડોરન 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 ડોરન.
આપણા કામનું જ નથી. ભાઈ, હવામાં એસામાં છે.
તો બહુ નાની છે.
ઊભી રે, થોભી જા રે મારી માં.
જો આયરો પિંક, આયરો પિંક.
એસા છે જ નહીં. અને તને હું એસા લઈને હું કરવાની આવી આવી તો કઈ માં બસ ને.
ઓ, ઉપર ક્યાં થયું?
હેતલબાને પિન્નારી કર, હેતલબાને પિન્નારી કર.
આમ રે તું આમ અંદર મને બીક લાગે.
અમે તો અહીંયા જ રમવા માંડ્યા Holi Dhuleti.
થઈ ગયું કલ્યાણ થઈ ગયું.
ગ્રીવું, બાને પિનર, બાને પિનર, બાને પિનર. ઓ, બસ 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 બસ.
છોકરું આવે ને આપણે તમારો દીકરો રે જો મમ્મી.
ઢીલિંગ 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 ઢીલિંગ.
કાકાને પૈસા તો કલર લેવાના કે પાણી? જરા સા ચૂમ લૂં મેં ના રે બાબા ના.
નીચે બહુ નવરું થઈ ગયેલું હોય, ઉંદરડા કાતરી કાતરીને.
ચાલો, આવી ગયા.
હમણાં નહીં રમો.
એમ જ ખાલી ખાલી રહીમાં કરો પછી.
હા.
દીકુ, ઘી ના માથામાં જાય.
બસ એટલે જ રમવાની હોય, એકબીજાને પીનાવવાનું બી હોય. એ ગ્રીવો, ગ્રીસુ ના.
ની ગાડી આવતી હોય તું જોજે.
દીકુ, દીકુ, આજે નહીં, આજે નહીં. ગ્રીવું, ડોલે બાજુ લાવતી જ છું, ડોલે બાજુ લાવતી જ છું. લે, ઉભો રહો. ભર દીકુ, ખેંચ આને, ખેંચ આને, ખેંચ. હા, એમ. ચાલો, ભરાઈ ગઈ. ઓ ડોબી, આને નથી આવડતું. ગ્રીસુ, ગ્રીસુ, નહીં, દીદી નહીં.
ના ભાઈ, આપો.
એને તો આવડી ગયું ભરતા, પેલી નથી આવડતું ભરતા.
બોલ્યું મારું કેમ તક ઓલી
ગીતો અહીંયા આવ.
એ કેટલી દે ના.
ગીતો અહીંયા આવ. ગીતો અહીંયા આવ.
બહુ વાગી છે.
લે, ભરી આપો, અહીંયા આવ. એની બાજુ બતાવજે ને.
એની બાજુ જ છે, એની બાજુ જ છે.
અંદર નહીં, અંદર નહીં, અહીંયા નહીં.
લે,
હા, તે
હા, એની બાજુ જ છે.
એમની બાજુ જ બતાવજે.
બસ કર.
હા, લે લે, લઈ જા, લે લે, લઈ જા.
કેટલી ભાગે, કેટલી ભાગે, કેટલી ભાગે,
બસ, આવી જા હવે. હવે આવી જા.
એ ભગવાન, તમે તોડવા.
કેટલી ભાગી ગઈ. ઓ મા, મારી બોડી તૂટી જાય. આને ભરતા નથી આવડતું. જોજે, આને ખેંચ હવે, આને ખેંચ, આને ખેંચ.
મીના બાને બાઈક ધોઈ કાઢો.
બસ, જવા દે, ચાલ, જવા દે.
બોલો.
એની કરતા પિચકારી મોટી.
ગ્રીસુ.
પાણી જવા, ધીમે ધીમે આવ બેન.
લે ચાલ. ચાલ, લે લે, ચાલ, દીદી ના પાવે, ચાલ લે દીદી.
પાણી પતી જ ગયું, પાણી પતી જ ગયું, બસ.
આ ઊભી રહે, એને જરાક વન ટાઈમ આપ. હા,
બસ, ભરાઈ ગયું ગ્રીસ, ગ્રીવું ભરાઈ ગયું, ગ્રીવું.
પ્રાચી, ઘીવું ઘીવું શું બરાબર રમતા છે પાણીથી.
તે હારું ને રમવા જાવ ને.
એવું ચાલ, તને પિલ્લા લખો.
ના રે, કઈ કામ નહીં.
ચાલ ને, જપ કરું.
ના, જાઉં.
ચાલ ચાલ નહીં, ચાલ ચાલ, જપ કરો ને, ચાલ.
ચલો તો ગરમ છે.
ચાલ ચાલ, જપ કરો.
ના.
ચાલ ને, Dhuleti આજે રમી લાગીએ.
ના, નો thank you.
ચાલ ચાલ, અહીંયા આવો બંને જો.
જો બોલાવે, ડેડી બોલાવે.
અહીંયા આવો.
ચાલુ કરી એમ ગરમ પાણી.
કેટલો રહીમાં ભૂઠી? હે, મજા આવી?
Dhuleti ધૂળે.
એ કીધું, તારા ડેડીને કેમ નહીં રમાડ્યો? ગ્રીશુ, તારા ડેડીને કેમ નહીં રમાડ્યો?
હવે કપડા કાઢવાના, નાઇટ ડ્રેસ પહેરાઈ દે.
આજની Dhuleti પતી ગઈ શું?
નવડો.
ચાલો, નમી કરો, જાઓ પહેલા નમી નમી કરો ને પછી બીજા કોકો પહેરો. ચાલો.
ગ્રીવા, ગ્રીવા તૂટી ગઈ તદ્દન, ત્યારે બી હમા થઈ ગઈ.
ગ્રીવ, મૂકી દે.
ચાલ, મોમ કરવાના, ચાલો જાઓ ફટાફટ.
ગ્રીવ, આવાજ મૂકી દે કપડા. ચાલ જાઓ.
ચાલ, તૈયાર થઈને શું કરવાના ક્રિશુ?
ઓ
ખાવાના, પછી ખાઈને
કઈ નહીં, તે જોવાનું.
ટીવી જોયા જ કરવાનું. મજા આવી ભૂમા રમવાની. મચ્છો ફરતું છે તારી પાસે.
આ પંખો ચાલુ કર્યો ને એસી ચાલુ કર્યું એને હું.
એ જ એ બાજુમાં એ આવ્યો, ઓમ આવ્યો, ઓ માથા પર, તારા માથા પર, તારા માથા પર આવ્યો.
લે બાપુ, લે લે, નથી. ઓય, એને હું નીચે રહું લાવ્યો.
પછી જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, હર હર મહાદેવ, ગુડ નાઇટ.
ઊંઘમાં પૂરીને બોલાવે કે બીજા બેટું.
ગ્રીવ ગ્રીસુએ બરાબર પિન્નારી રાખેલો હતો મને, મમ્મીને, પ્રાચીને. મસ્ત નાહી ધોઈને મજા આવી ગઈ, ફર્સ્ટ ક્લાસ. હવે ઊંઘ કરવાની છે ને હવે મળીએ આપણે બીજા નવા બ્લોગમાં. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. મોજ કરો, મજા કરો. જિંદગી આજે છે, કાલે નથી, એટલે વધારે ટેન્શન નહીં લો ને જલસા કરો. પાછા મળીએ એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.